ચાલો, આજે ડેન્ગ્યુ પર વાત કરીએ, પણ એકદમ અલગ રીતે. માત્ર એક બીમારી તરીકે નહીં, પણ એક ધમકી તરીકે. અને આપણે એ પણ સમજીશું કે આ ધમકી સામે આપણે આપણું સંરક્ષણ કેવી રીતે કરી શકીએ છીએ.
ડેન્ગ્યુનું એક નામ છે હાડકાં તોડ તાવ. સાંભળવામાં જ કેવું લાગે છે, નહીં? પણ આ કોઈ મજાક નથી. આ રોગમાં સાંધા અને સ્નાયુઓમાં જે અસહ્ય પીડા થાય છે એ ખરેખર એવી હોય છે જાણે શરીરના હાડકાં જ તૂટી રહ્યા હોય. બસ, આ નામ જ એની ગંભીરતા સમજવા માટે પૂરતું છે.
તો આપણો આજનો પ્લાન શું છે? ચાલો ફટાફટ જોઈ લઈએ. પહેલાં તો આપણે આ દુશ્મનને ઓળખીશું, પછી એ કોના દ્વારા ફેલાય છે એ જાણીશું, એના હુમલાના સંકેતોને પારખીશું અને છેલ્લે તેનાથી બચવા માટે એક પાક્કો એક્શન પ્લાન બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો એ સમજીએ કે આ ડેન્ગ્યુ આખરે છે શું?
સીધી અને સરળ ભાષામાં કહીએ તો ડેન્ગ્યુ એ મચ્છરથી ફેલાતો એક વાયરલ ચેપ છે. પણ અહીંયા એક ટ્વિસ્ટ છે. આ વાયરસનો એક નહીં પણ ચાર અલગ અલગ પ્રકાર છે. અને આનો મતલબ શું થાય, ખબર છે? આનો મતલબ એ કે કોઈ વ્યક્તિને જીવનમાં એકથી વધુ વાર ડેન્ગ્યુ થઈ શકે છે અને સામાન્ય રીતે બીજી કે ત્રીજી વારનો ચેપ પહેલાં કરતાં વધુ ગંભીર સાબિત થઈ શકે છે.
હવે એ સમજવું બહુ જ જરૂરી છે કે ડેન્ગ્યુનો દરેક કેસ સરખો નથી હોતો. એની ગંભીરતાના ત્રણ અલગ અલગ સ્તર હોય છે અને આ તફાવત જાણવો આપણા માટે ખૂબ જ અગત્યનો છે.
જો, શરૂઆત થાય છે સાધારણ ડેન્ગ્યુથી. એમાં ખૂબ તાવ આવે અને શરીરમાં સખત દુખાવો થાય. પણ જો આને ગંભીરતાથી ન લેવાય તો સ્થિતિ બગડીને ડેન્ગ્યુ હેમરેજિક તાવ એટલે કે ડીએચએફમાં ફેરવાઈ શકે છે. આમાં પ્લેટલેટ્સ એકદમ ઘટી જાય છે અને નાક કે પેઢામાંથી લોહી નીકળવાનું શરૂ થઈ શકે છે, જે ખતરનાક છે. અને સૌથી ગંભીર તબક્કો છે ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમ એટલે કે ડીએસએસ. આમાં બ્લડ પ્રેશર એટલું ઘટી જાય છે કે તે એક જીવલેણ મેડિકલ ઇમરજન્સી બની જાય છે.
હવે આ વાયરસ પોતે તો ચાલીને આપણા સુધી આવતો નથી, બરાબર? એને કોઈક તો લાવે છે અને આ કહાનીનો અસલી વિલન છે એડીઝ મચ્છર. તો આ મચ્છર કામ કેવી રીતે કરે છે? એ પહેલાં કોઈ ચેપગ્રસ્ત વ્યક્તિને કરડે, ત્યાંથી વાયરસ લે અને પછી કોઈ તંદુરસ્ત વ્યક્તિને કરડીને એ વાયરસ ફેલાવી દે. એક વાત ખાસ યાદ રાખજો, આ રોગ અડવાથી નથી ફેલાતો. અને અહીંયા એક બહુ મોટી ગેરસમજ દૂર કરવી જરૂરી છે. આપણે માનીએ છીએ કે મચ્છર રાત્રે કરડે, પણ આ ડેન્ગ્યુનું મચ્છર એ દિવસે વધુ સક્રિય હોય છે, ખાસ કરીને સવારના સમયે અને સાંજ પડતા પહેલા.
અને આ દુશ્મનની ફૌજ તૈયાર ક્યાં થાય છે? તમને જાણીને નવાઈ લાગશે કે આ મચ્છર કોઈ ગંદા નાળામાં નહીં, પણ આપણા ઘરની આસપાસ જમા થયેલા ચોખ્ખા પાણીમાં ઉછરે છે.
જેમ કે કુલરમાં ભરાયેલું પાણી, કુંડા નીચેની ટ્રે, પક્ષીઓ માટે મૂકેલું પાણી, જૂના ટાયર કે પછી ખુલ્લી ટાંકીઓ. આ બધી જગ્યાઓ એમના માટે ફાઇવ સ્ટાર હોટેલ જેવી છે. ઓકે, તો હવે સૌથી અગત્યની વાત, આ દુશ્મન જ્યારે શરીર પર હુમલો કરે તો એને ઓળખવો કઈ રીતે? સામાન્ય લક્ષણો અને ખતરાની ઘંટડી વગાડતા ચિહ્નો વચ્ચેનો ફરક સમજવો ખૂબ જ જરૂરી છે. અહીંયા જ મોટાભાગના લોકો ભૂલ કરી બેસે છે. જુઓ, તીવ્ર તાવ, માથાનો દુખાવો અને શરીરમાં દુખાવો, આ તો સામાન્ય લક્ષણો છે. પણ જો પેટમાં સતત દુખાવો થાય, પેઢામાંથી લોહી નીકળે, ઉલટીમાં લોહી દેખાય કે પછી શ્વાસ લેવામાં તકલીફ પડે, તો સમજી લેજો કે આ ગંભીર ચેતવણીના સંકેતો છે. અને સૌથી મોટી ચિંતાની વાત ખબર છે કઈ છે? આ બધા ગંભીર લક્ષણો ઘણીવાર તાવ ઉતરી જાય પછી દેખાય છે, જ્યારે આપણને લાગે કે હવે તો બધું ઠીક થઈ ગયું. ચાલો, દુશ્મનને અને તેના હુમલાને તો આપણે બરાબર ઓળખી લીધો. હવે વાત કરીએ કે આપણે વળતો પ્રહાર કેવી રીતે કરી શકીએ, આપણું સંરક્ષણ કેવું હોવું જોઈએ. આને બરાબર ધ્યાનથી જોઈ લો. આ નાની નાની વાતો બહુ મોટો ફરક પાડી શકે છે. તાવ અને દુખાવા માટે માત્ર અને માત્ર પેરાસેટામોલ જ લેવી. એસ્પિરિન કે આઇબુપ્રોફેન જેવી દવાઓ તો ભૂલથી પણ નહીં, ક્યારેય નહીં, કેમ કે એ લોહી પાતળું કરીને રક્તસ્રાવનું જોખમ વધારી શકે છે. બસ, દિવસમાં ત્રણ ચાર લીટર પ્રવાહી પીવો અને પૂરો આરામ કરો. આ જ એની સાચી દવા છે. રક્ષણનો સૌથી સારો ઉપાય શું? હુમલો પણ વાયરસ પર નહીં, મચ્છરના ઘર પર. મતલબ કે મચ્છરોને પેદાશ થવા ન દો. દર અઠવાડિયે માત્ર એકવાર ઘર અને આસપાસ તપાસીને ક્યાંય પણ પાણી ભરાયેલું હોય તો એને ખાલી કરી નાખો. બસ, આટલી નાની આદત ડેન્ગ્યુના મોટા ખતરાને ટાળી શકે છે. ચાલો, હવે વાત કરીએ પર્સનલ પ્રોટેક્શનની, આપણું પોતાનું સુરક્ષા કવચ. યાદ છે ને, આ મચ્છર દિવસે કરડે છે? તો ખાસ કરીને દિવસ દરમિયાન લાંબી બાંયના કપડાં પહેરો, ખુલ્લા શરીર પર મચ્છર ભગાડતી ક્રીમ લગાવો અને હા, બપોરે સૂવાની આદત હોય તો પણ મચ્છરદાનીનો ઉપયોગ કરો. અને આ એક વાત મગજમાં બરાબર બેસાડી દેજો. ડેન્ગ્યુની લડાઈમાં સૌથી ભ્રામક સમય એ હોય છે જ્યારે તાવ ઉતરી જાય છે. તાવ ઉતર્યા પછીના ચોવીસથી અડતાલીસ કલાક સૌથી વધુ નાજુક હોય છે. આ સમય દરમિયાન ખૂબ જ સાવચેત રહેવું અને લક્ષણો પર બારીકાઈથી નજર રાખવી અત્યંત જરૂરી છે. તો આખી વાતનો સાર એ છે કે ડેન્ગ્યુ સામેની અસલી લડાઈ હોસ્પિટલના બેડ પર નહીં, પણ આપણા પોતાના ઘરમાં શરૂ થાય છે. આપણી જાગૃતિ અને આપણી નાની નાની સાવચેતીઓ જ આપણું સૌથી મોટું હથિયાર છે. સવાલ બસ એક જ છે, શું આપણે આ જવાબદારી માટે તૈયાર છીએ?